નમસ્કાર, મારું નામ શ્રુતિ સિંહ છે. કામધેનુ સેવા સંવર્ધન ટ્રસ્ટ એ અમારી આ ગૌશાળા છે. બે હજાર સત્તરથી અમે આ કાર્ય શરૂ કર્યું હતું, જ્યારે અમારી પાસે એક ગૌમાતા હતી અને આજે આટલા વર્ષ પછી અમારી પાસે અત્યારે બાવીસ ગૌવંશ છે, જેમાં આઠ નંદી મહારાજ છે, બીજી ગા વાછરડીઓ છે અને ગૌમાતા છે. આ કાર્ય અમે જ્યારે શરૂ કર્યું હતું ત્યારથી અમારી પાસે જે ગૌમાતા છે તે બધી ટોટલી નોન પ્રોડક્ટિવ છે, બીમાર છે, તરછોડાયેલી છે, કાં કોઈ જગ્યાએ કતલખાને જતી હોય અને એમાંથી અમે બચાવેલી છે. આ ગૌમાતાઓનો અમે અહીંયા આગળ સંવર્ધન કરીએ છીએ, એમને રક્ષણ આપીએ છીએ અને એમના ખર્ચને, એમના સંરક્ષણ માટે જે ખર્ચ અમને લાગે છે તેને પહોંચી વળવા અમે અલગ અલગ પ્રોજેક્ટ ચલાવીએ છીએ અને એ પ્રોજેક્ટમાંનો આ એક પ્રોજેક્ટ છે અમારો ગૌમય ગણપતિ. અત્યારે સરકારશ્રી દ્વારા પણ માટી અને પ્રાકૃતિક વસ્તુઓને જે પ્રોત્સાહન આપવામાં આવ્યું છે તેના અંતર્ગત અમે પણ આ એક પ્રયત્ન કર્યો છે કે સારી પ્રકૃતિને નુકસાન ન પહોંચે એવી કોઈ વસ્તુ, એવી કોઈ ઉત્પાદનો સમાજના લોકો સુધી પહોંચે, સરકારશ્રીના પ્રોજેક્ટને સહકાર મળે અને સાથે આપણા પ્રકૃતિનું અને સંસ્કૃતિનું જતન થાય તે હેતુથી અમે ગૌમય ગણપતિનું ઉત્પાદન અહીંયા ગૌશાળામાં કરેલું છે. આ જે ગણપતિ છે તે પંચગવ્ય તત્વોથી બનાવવામાં આવેલા છે. આની અંદર કોઈ પણ કેમિકલ, પ્લાસ્ટિક, પ્લાસ્ટિકના જડતર, ટીલડી જેવો કોઈ ઉપયોગ થતો નથી. તે સંપૂર્ણપણે પ્રાકૃતિક છે, પ્રકૃતિની અંદર ભળે છે અને પ્રકૃતિના કોઈ તત્વોને નુકસાન નથી પહોંચતું. આ ઉદ્દેશ્ય છે અમારો ગૌમય ગણપતિ બનાવવા પાછળ અને આનાથી જે ફંડ જનરેટ થાય છે તેનાથી અમારા જે બાવીસ ગૌવંશ છે એનું જે ખર્ચ છે, એનો જે ચારો છે, એમાં એ ખર એ પ્રોફિટ જે છે, જે અમારા અમારી પાસે જે મુદ્દા રકમ આવે છે, તેનાથી આ જે ગૌવંશ છે એનો ખર્ચ ચાલે છે. અત્યાર સુધી અમે અમારા ત્યાં જે સાહીઠ ગૌવંશની આવર જવર અમારા ત્યાંથી જે થઈ છે, તેના ખર્ચને પહોંચી વળવા માટે અમે લોકો જે સાત વર્ષથી આ ગૌમય ઉત્પાદન કરીએ છીએ, તો એનો સહકાર અમને આખા ભારતમાંથી મળે છે. અને ગુજરાત ખાતેના ઘણા સિટી છે, ભરૂચ છે, અમદાવાદ છે, સુરત છે, ત્યાં આગળ અમારા ગૌમય ગણપતિ જાય છે. અને એનાથી અત્યાર સુધી લગભગ એક સારું એવું ફંડ ભેગું તો થયું છે. એક્ઝેક્ટ અમાઉન્ટ જે છે, લગભગ અમને નેવું હજાર જેટલું ફંડ મળે છે એક વખતની સિઝનમાંથી, અને એનાથી અમારો જે ત્રણ મહિનાનો ચારો છે એ અમે ભેગો કરી શકીએ છીએ. ગૌમય ગણપતિની સાથે અમે લોકોએ આ પ્રાકૃતિક ખેતીને પણ પ્રોત્સાહન મળે અને લોકો પ્રાકૃતિક તરફ વળે તેના માટે આ વખતે અમે દરેક ગણપતિ લેવાવાળા વ્યક્તિઓને એક છોડ આપવાના છે. એમાં ઔષધિઓના અને ફળોના જે છોડ છે એનો સમાવેશ થયેલો છે. અમે દરેક સમાજના લોકોને, નાગરિકોને સમજાવીએ છીએ અને આ મેસેજ પણ આપીએ છીએ કે ગૌમય ગણપતિ અપનાવો અને એની સાથે પ્રાકૃતિક ખેતી જે છે એને પણ પ્રોત્સાહન મળે, વૃક્ષોનું, ખેતીનું સંવર્ધન થાય, આપણા પાકોનું સંવર્ધન થાય અને ગૌ આધારિત ખેતી થાય, એનો મેસેજ અમે દરેક નાગરિકોને એની સાથે આપીએ છીએ. અને દરેકને આ વખતે અમે ફળ અને ઔષધિઓના જે છોડ છે એ પણ દરેક ગણપતિ સાથે આપવાના છે.